નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. જૂન સિરીઝની સુસ્ત શરૂઆત, Nifty સિત્તેર પોઈન્ટથી વધુ ઘટીને ચોવીસ હજાર સાતસો પચાસના સ્તરની નજીક. બેંક Nifty એ ફ્લેટ, પરંતુ મિડ કેપ અને સ્મોલ કેપમાં આજે પણ આઉટ પરફોર્મન્સ ચાલુ, તો ઇન્ડિયા વિક્સ સતત ત્રીજા દિવસે ઘટાડા સાથે સોળની નજીક. Market રેગ્યુલેટર સેબીના એફએનઓ પોઝિશન લિમિટ વધારવાથી કેપિટલ Market શેર્સમાં આવી જોરદાર ખરીદારી. બીએસઈ લિમિટેડ લગભગ સાત ટકા ઉછળીને પહોંચ્યો રેકોર્ડ ઊંચાઈ પર, બન્યો વાયદાનો ટોપ ગેનર. આ તરફ સીડીએસએલ, એન્જલ વન અને એમસીએક્સમાં પણ ખરીદદારી. મજબૂત પરિણામો અને મેનેજમેન્ટની કમેન્ટ્રી પછી સુઝલોન લગભગ નવ ટકા વધ્યો. ક્વાર્ટર ફોરમાં કંપનીની આવકમાં તોતેર પોઈન્ટ બે ટકાનો વધારો થયો, તો એબિટા અને માર્જિનમાં પણ સારી તેજીથી સ્ટોકને મળ્યો ફાયદો. આગળ ચોથા ત્રિમાસિકમાં બજાજ ઓટોના પરિણામ અનુમાન મુજબ, નફા, આવક અને એબિટામાં આશરે છ ટકાનો વધારો, છતાં સ્ટોક અઢી ટકા ઘટીને બન્યો Nifty નો ટોપ લૂઝર. નાની ગોલ્ડ લોન પર રાહતની આશાથી મુથુટ ફિનાન્સમાં સાડા સાત ટકાની તેજી. નાણાં મંત્રાલયે આરબીઆઈને આપી છે ગોલ્ડ લોનના નિયમ સરળ કરવાની સલાહ. અને નબળા પરિણામોને કારણે મઝગાંવ ડોક લગભગ છ ટકા ઘટ્યો. ચોથા ક્વાર્ટરમાં નફો એકાવન ટકા ઘટ્યો. એસજેવીએન ફ્યુચર્સનો ટોપ લૂઝર બન્યો, લગભગ છ ટકા ઘટ્યો, જ્યારે શોભા ડેવલપર્સ મજબૂત ક્વાર્ટર ફોરને કારણે ચાર ટકાથી વધુ ઉપર.
અને ગુડ આફ્ટરનૂન. અને Market પર પહેલાં નજર કરી લઈએ તો આજે માર્કેટમાં આપણે એક ઘટાડો જોઈ રહ્યા છે. પા એક ટકાના ઘટાડાની નજીક સેન્સેક્સ અને Nifty અત્યારના કામકાજ કરી રહ્યા છે. મિડ કેપમાં એકદમ ફ્લેટ કારોબાર છે, પણ તો પણ દસેક બેઝિસ પોઈન્ટનો તમને પોઝિટિવ કારોબાર દેખાશે. પણ બેંક Nifty માં એક સારી રિકવરી આપણે જોઈ રહ્યા છે અત્યારના સેશનમાં અને પા એક ટકાનો અહીંયા મજબૂત કારોબાર જોઈ રહ્યા છે. પા એક ટકાનો કારોબાર જોઈ રહ્યા છે દોઢસો પોઈન્ટ સાથે પંચાવન હજાર છસો નેવુંના લેવલની આસપાસ. Market બ્રેથ પણ નેગેટિવ છે. એક હજાર ચારસો ત્રેવીસ કાઉન્ટરમાં જ્યારે ઘટાડો ત્યારે એક હજાર એકસો ત્રેસઠ કાઉન્ટરમાં તમને ખરીદી જોવા મળશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો તો આજે ઘટાડા સાથે જ કામકાજ કરી રહ્યો છે અને અત્યારના જો નજર કરી તો નિયરલી અહીંયા સોળેકના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ કામકાજ કરતો દેખાશે. સાથે જ જો વધારે વાતચીત કરીએ અને જો સ્ટોક સ્પેસિફિક આપણે નજર કરીએ તો વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાઈ ગયા છે. પવનજી, કઈ રીતના પહેલાં તો તમે Nifty અને Nifty બેંકને જોઈ રહ્યા છો? આજે સ્ટોક સ્પેસિફિક થોડી આપણે મુવમેન્ટ જોઈ રહ્યા છે, પણ ઓવરઓલ ઇન્ડાઇસ વાઇઝ કઈ રીતના જોશો?
જી, ગુડ આફ્ટરનૂન. તો સૌથી પહેલાં Nifty થી આપણે શરૂઆત કરીએ. સો Nifty માં કેવું થઈ રહ્યું છે તમે જોશો લાસ્ટ ઓલમોસ્ટ થ્રી વીક્સથી, તો last time in the month of October last year twenty twenty four તમે જોશો તો કે twenty five thousand twenty five થાઉઝન્ડના two હંડ્રેડના ઝોનમાં એક ગેપ ડાઉન ઓપનિંગ હતું અને એ પછી તમે જોશો તો કે Nifty એક ક્લિયર કટ ડાઉન ટ્રેન્ડમાં જતું રહ્યું હતું. તો એમ કહી શકાય કે જો પચીસ હજાર ઉપર જે છે એક સપ્લાય ઝોન છે અર્લિયર, જ્યાં સુધી એ પૂરેપૂરી સપ્લાય એબ્ઝોર્બ નહીં થાય ટેકનિકલી ત્યાં સુધી Market એક થોડુંક ડાયસી રહેશે કે સાઇડવેઝ કહી શકાય, not ડાયસી બટ સાઇડવેઝ કહી શકાય. એને એના લીધે મને એમ લાગે છે કે જો કે ઓવરઓલ માર્કેટનો ટેક્સચર પોઝિટિવ છે નો ડાઉટ, બટ એ સપ્લાય ઝોનમાં જ્યારે પણ પચીસ ટ્વેન્ટી ફાઇવ ટુ હંડ્રેડના ઉપર કે ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડના ઉપર જાય છે, માર્કેટમાં સપ્લાય આવી જાય છે. તે કન્સોલિડેશન ચાલી રહ્યું છે લાસ્ટ કપલ ઓફ વીક્સથી અને કન્સોલિડેશન આવતા દિવસોમાં કન્ટિન્યુ રહી શકે છે એવી પોસિબિલિટી છે. અને during this consolidation process one or two percent Nifty here and there ના નથી, પણ તો પણ આપણે મૂવ થઈ શકે Nifty માં. તો તો પણ આપણે ઇમિડિયેટ જો Nifty માં સપોર્ટ લઈએ ઇમિડિયેટ બેસિસ ઉપર તો currently twenty four thousand six હંડ્રેડનો first support છે, followed by twenty four thousand four હંડ્રેડનો second major support છે. જ્યાં સુધી એ લેવલ hold કરે છે ત્યાં સુધી Nifty માં એમ કહી શકાય કે એક સાઇડવેઝ કન્સોલિડેશન છે. કન્સોલિડેશન પછી maybe sooner or later maybe one week, two week, three week, four વીકમાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવવો જોઈએ. ઓવરઓલ સ્ટ્રક્ચર લાર્જર પિક્ચર લઈએ થોડુંક માર્કેટમાં Nifty માં તો એક એમ લાગે છે કે મે બી દિવાળી સુધી આપણે Nifty ફિફ્ટીમાં એક ન્યૂ હાઈ એક્સપેક્ટ કરી શકાય બિયોન્ડ ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડ, પણ ટાઈમિંગ કન્સોલિડેશન રહી શકે છે Nifty માં. અને નીચેમાં immediately twenty four thousand six hundred followed by twenty four thousand four હંડ્રેડનો support છે. ઉપરમાં વાત કરીએ તો twenty four thousand two hundred three હંડ્રેડનો એક ઝોન છે.
જ્યાં સુધી એ ઝોન ક્લોઝ કરીને ક્લોઝ નહીં આવે Nifty, ત્યાં સુધી સાઇડવેઝ કન્સોલિડેશન કન્ટિન્યુ રહેશે એવું દેખાય છે. એક વખત twenty four thousand two hundred twenty five thousand two હંડ્રેડના level cross કરીને hold કરશે તો અપસાઇડ મોમેન્ટમ ફરીથી રિઝ્યુમ થશે અને એવા કન્ડિશનમાં એવું expect twenty four twenty five thousand seven hundred eight હંડ્રેડના level expect કરીશું. બટ ટાઈમ બીઇંગ તો માર્કેટમાં Nifty ફિફ્ટીમાં કન્સોલિડેશન છે. હવે બેંક Nifty માં વાત કરીએ તો બેંક Nifty માં તમે જોશો તો કે ઓલ ટાઈમ હાઈ અચીવ કર્યા પછી બેંક Nifty ઓવરઓલ કન્સોલિડેશનમાં જતું રહ્યું છે ઓર એક બુલિશ પેનન્ટ પેટર્ન ફોર્મેશન થઈ રહ્યું છે. મને એમ લાગે છે કે સુનર ઓર લેટર આ બેંક Nifty એક ફ્રેશ બ્રેકઆઉટ આપશે. ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ એક ક્રિટિકલ ઝોન છે બેંક Nifty માં. જ્યાં સુધી ફિફ્ટી સિક્સ થાઉઝન્ડના નીચે ચાલી રહ્યું છે ત્યાં સુધી એક કન્સોલિડેશનનો ઝોન છે. એક વખત ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ ક્રોસ કરીને hold કરશે એના ઉપર તો એમ કહી શકાય કે Bank Nifty is ready to move toward fifty eight thousand અને ઇન સચ કેસ એ Nifty ફિફ્ટીને પણ પુલ કરશે અપસાઇડ અને Nifty ફિફ્ટીમાં પણ મે બી અપટ્રેન્ડ રિઝ્યુમ થશે. તો ઓવરઓલ તો સેટઅપ Nifty અને બેંક Nifty બંનેમાં પોઝિટિવ છે, પણ ટાઈમ બિંગ એક કન્સોલિડેશનનો ફેઝ છે. મે બી સુનર ઓર લેટર આ કન્સોલિડેશનનો ફેઝ પૂરું કરીને અપ ટ્રેન્ડ ફરીથી કન્ટિન્યુ થશે એવી પોસિબિલિટી દેખાઈ રહ્યું છે.
કન્સોલિડેશનનો ફેઝ હમણાં ચાલુ છે. એક વખત ક્રોસ કરે છે પછી આપણે એક અપ સાઇડ મુવમેન્ટ જોઈ શકીએ છીએ. તો અત્યારના આપણે આ ઝોનમાં જ કદાચ Market થોડો વખત રહી શકે છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈશું અને ત્યારબાદ દર્શકોના સવાલોના જવાબ સાથે શરૂઆત કરીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને પહેલાં જે દર્શક મિત્ર છે વલસાડથી આપણી સાથે જોડાઈ ગયા છે ભદ્રેશ કાપડી. જી સર, સવાલ પૂછો આપનો.
હાજી મેડમ, મારી પાસે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ છે, ત્રણસો ક્વોન્ટિટી, નવસો દસ રૂપિયાના ભાવથી.
જી.
અને બીજા હિન્ડાલ્કો છે, સાડી બારસો પ્લસ, છસો બાસઠ રૂપિયાના ભાવથી.
જી.
તો એમાં શું કરવું જોઈએ?
કેટલો વખત hold કરશો તમે?
મેડમ, hold કરી શકું બે ત્રણ મહિના, વાંધો નહીં.
બે ત્રણ મહિના તમે hold કરશો. અને આ બે કાઉન્ટર છે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ અને હિન્ડાલ્કો, બંનેમાં અમને થોડી ખોટ જઈ રહી છે.
હિન્ડાલ્કો.
શું કરવાનું રહેશે પવનજી? શું કરવું જોઈએ અહીંયા? ઊભા રહી શકાય, એવરેજ કરાય, નીકળી જવું જોઈએ?
જી, પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટમાં વાત કરીએ તો ઘણા ટાઈમ એક સોલિડ બુલ રન થયા પછી સ્ટોકમાં હવે એક ડાઉન ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. જો કે સારી વાત એ છે કે it is still holding two hundred day moving average, which is currently placed around seven hundred ફિફ્ટીના ઝોનમાં છે. તો કરંટ લેવલથી વન ટુ પર્સન્ટ હાર્ડલી નીચે છે. તો another two percent point of વ્યૂથી મને એમ લાગે છે કે એક વખત hold કરો. એક વખત સાતસો પચાસના લેવલ ડિસાઇઝિવલી બ્રીચ થાય તો ઓબ્વિયસલી પીજીએલમાંથી એક્ઝિટ થઈ જવું જોઈએ, અધરવાઇઝ બાઉન્સ બેક માટે વેઇટ કરો. હિન્ડાલ્કોમાં વાત કરીએ તો હિન્ડાલ્કોમાં metal sector overall trend positive couple of વીક્સથી હતું, પણ થોડુંક હવે મેટલમાં થોડુંક કન્સોલિડેશન બની રહ્યું છે અને હિન્ડાલ્કો એ સેક્ટરને, મેટલને કન્સોલિડેશનને લીડ કરે છે એ પણ કહીએ તો ખોટું નથી. અત્યારે તમે જોશો તો કે હિન્ડાલ્કોમાં આજે તો વધારે નરમાશ છે, તો પણ મને એમ લાગે છે કે હજુ અહીંથી થોડુંક વેઇટ કરો. સિક્સ હંડ્રેડ ટ્વેન્ટીના એક સ્ટોપ લોસ રાખો. સિક્સ હંડ્રેડ ટ્વેન્ટીના લેવલ બ્રીચ થાય ત્યારે એક્ઝિટ થાઓ, અધરવાઇઝ hold કરો.
તો હિન્ડાલ્કો હમણાં hold કરજો, છસો વીસના સ્ટોપલોસ સાથે તમે અહીંયા ઊભા રહેજો. એ બ્રીચ થાય છે તો કદાચ તમારે નીકળવાની તૈયારી રાખવી પડશે. એટલે હિન્ડાલ્કો માટે તમને હોલ્ડની જ સલાહ મળતી દેખાઈ રહી છે. અને આગળ વધીએ અને પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટમાં પણ સિમિલરલી સાતસો પચાસના લેવલ્સથી તમે hold કરી શકો છો. નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે પવન પટેલનો. એસબીઆઈના કાઉન્ટર પર આઠસો ચાર રૂપિયાના સો કાઉન્ટર છે એમની પાસે, શોર્ટ ટર્મ માટે આ બાય કરેલા છે. શું ટાર્ગેટ અહીંયા જોવાના?
જી, તો ઓવરઓલ બેન્કિંગ સેક્ટરમાં તો સેટઅપ પોઝિટિવ દેખાઈ રહ્યું છે, બેંક Nifty પણ પોઝિટિવ દેખાઈ રહ્યું છે અને એસબીઆઈ પણ પોઝિટિવ દેખાઈ રહ્યું છે, તો ઓબ્વિયસલી hold કરવું જોઈએ. મને એમ લાગે છે કે શોર્ટ ટર્મ બાઇંગ છે એમને તો at least eight hundred thirty followed by eight hundred fifty સુધીના લેવલ્સ મે બી શોર્ટ ટર્મમાં આવતા દિવસોમાં એક્સપેક્ટ કરી શકાય. તો with the stop loss of approximately seven hundred એટીના ઝોનમાં સ્ટોપ લોસ રાખીને સ્ટોકને hold કરવો જોઈએ.
ઓકે, તો સાતસો એંશીના સ્ટોપ લોસ સાથે આઠસો ત્રીસ અને પછી આઠસો પચાસના ટાર્ગેટ માટે તમે એસબીઆઈમાં ઊભા રહી શકો છો. ચિરાગ મોદીનો નેક્સ્ટ સવાલ આવ્યો છે ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ માટે જીઆરએસઈ ટાર્ગેટ અહીંયા તમે નેક્સ્ટ શું જોઈ રહ્યા છો?
જી, સો જીઆરએસસીમાં ઓવરઓલ ટ્રેન્ડ તો પોઝિટિવ છે અને જે રીતે લાસ્ટ વન મંથમાં આ સ્ટોકમાં મૂવ જોવા મળી રહ્યું છે અને એ પછી સ્ટોક અનચાર્ટેડ ટ્રાજેક્ટરીમાં જઈને ઓલમોસ્ટ એમ કહીએ તો ગઈકાલે જ એક all time high all time high પછી આજે થોડુંક પોઝ છે. સો મોમેન્ટમ ખૂબ સ્ટ્રોંગ છે, ટ્રેન્ડ પોઝિટિવ છે, સ્ટોકમાં હજુ પણ પોટેન્શિયલ છે, મે બી આવતા દિવસોમાં, આવતા વીક્સમાં ઉપર જઈ શકે છે. તો ટાઈમ બિંગ તો હોલ્ડનું સલાહ રહેશે આ સ્ટોકમાં.
ઓકે, તો હોલ્ડની જ તમને અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. બ્રોડર માર્કેટ્સમાં આપણે જોઈએ અને એ પણ આપણે નજર કરો, બેન્કિંગ સેક્ટરમાં ચાર જે કાઉન્ટર છે એ લીડ કરી રહ્યા છે, આઈડીબીઆઈ બેંક, જેએનકે બેંક, કેનરા બેંક અને બેંક ઓફ ઇન્ડિયા. બધામાં તમને અહીંયાથી ત્રણ ટકાથી ચાર ટકાની તેજી દેખાશે. કોઈ કાઉન્ટર તમને ઇન્ટરેસ્ટ કરે આ ચારેયમાંથી?
જી, આઈડીબીઆઈ બેંકમાં વાત કરીએ તો ઓબ્વિયસલી સો રૂપિયા, એટલે ઇમિડિયેટલી વાત કરીએ તો એક સો રૂપિયા, સો સો hundred rupees hundred hundred and two રૂપીઝનો એક રેઝિસ્ટન્સ છે. તો શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી નેક્સ્ટ કપલ ઓફ ડેઝમાં અનધર ટુ ટુ ફોર રૂપીઝનું મૂવ બની શકે. પછી એના સિવાય વાત કરીએ જમ્મુ એન્ડ કાશ્મીર જેએનકે બેંકમાં, એમાં પણ એક ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે, તો ત્યાં પણ એક અપસાઇડ પોટેન્શિયલ છે કે જઈ શકે છે. તો અને એના તો મને એમ લાગે છે કે પીએસયુ બેન્કિંગમાં જે ઓવરઓલ સેક્ટર છે અને ઓવરઓલ પ્લેસમેન્ટ છે કમ્પેરેટિવલી પોઝિટિવ છે, સ્પેશિયલી આ જે સ્મોલ સાઇઝ કે mid size mid size P S U છે, તો ત્યાં ઓબ્વિયસલી એક લોંગ પોઝિશન બની રહી છે, તો સ્ટોક hold કરવો જોઈએ.
ઓકે, તો યસ, અહીંયા તમે આઈડીબીઆઈ બેંક પર એક નજર જરૂરથી રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને જે નેક્સ્ટ જે બીજો છે અત્યારના કાઉન્ટર ટ્રેન્ડ કરી રહ્યો છે અને એમાંથી જો ફાર્મા કાઉન્ટર્સ પર નજર કરીએ, એક તો સિપ્લા, ડૉક્ટર રેડ્ડીઝ લેબ પર નજર કરો, અપોલો હોસ્પિટલના આજે નંબર્સ આવશે એના પર નજર કરો. કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે તમને?
જી, સો અપોલો હોસ્પિટલમાં વાત કરીએ તો ઓવરઓલ ટ્રેન્ડ તો પોઝિટિવ છે, જો કે થોડુંક સ્ટોક કન્સોલિડેશનમાં છે, પણ સેટઅપ તો પોઝિટિવ છે. તો મને એમ લાગે છે કે અપોલોમાં એક વખત જો લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ અપોલોમાં, તો અપ્રોક્સિમેટલી લેવલ છે seven thousand one hundred fifty rupees. So seven thousand one hundred fifty રૂપીઝના level cross કરે તો આમાં સ્ટોકમાં લોંગ પોઝિશન કરી શકાય અને મે બી એવા કન્ડિશનમાં એવું બની શકે કે સેવન્ટી ફાઇવ હંડ્રેડથી લઈને સેવન્ટી સેવન હંડ્રેડ સુધીના levels maybe next two to four વીક્સમાં Apollo હોસ્પિટલમાં એક્સપેક્ટ કરી શકાય. તો ઓવરઓલ ટ્રેન્ડ અને સેન્ટિમેન્ટ પોઝિટિવ છે. આમાં seven hundred one seven thousand one hundred ફિફ્ટીના level ઉપર seventy five hundred followed by seventy seven હંડ્રેડના levels માટે ટ્રેડ કરી શકાય. સ્ટોપ લોસ રહેશે એપ્રોક્સિમેટલી સિક્સટી એટ હંડ્રેડના ઝોનમાં.
ઓકે, તો છ હજાર આઠસોનો સ્ટોપ લોસ, સાત હજાર એકસો પચાસની ઉપર જાય પછી તમે ખરીદી કરો અને સાત હજાર પાંચસોથી સાત હજાર સાતસોના ટાર્ગેટ્સ માટે તમે અહીંયા ઊભા રહી શકો છો. વિપુલ પટેલ સુરતથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો.
મેડમ, મારી પાસે વેન્ડિટ ઇન્ડિયા લિમિટેડના દસ શેર છે ચોરાસીસો અડસઠના ભાવના, તો છ એક મહિના માટે રાખી શકું છું, તો આગળ એનો ટાર્ગેટ શું આવી શકે છે?
જી પવનજી, વેન્ડેડ દસ કાઉન્ટર્સ આઠ હજાર ચારસો અડસઠ રૂપિયાની ખરીદી, અહીંયા આપણે ટાર્ગેટ શું શું જોઈ રહ્યા છે?
જી, સો ઓવરઓલ ટ્રેન્ડ તો આ સ્ટોકમાં નેગેટિવ છે અને જે રીતે આ લાસ્ટ ચાર પાંચ મહિનામાં સ્ટોકમાં ફોલ જોવા મળ્યું છે અને હજુ પણ જે સ્ટ્રક્ચર છે એ મને એમ લાગે છે કે છ હજાર સુધી પણ જો સ્લીપ થાય, which is obviously I am giving a bold statement, but જે ઓવરઓલ ટ્રેન્ડ છે એ જોઈને લાગે છે કે પોઝિશનલ બેસિસ ઉપર છ હજાર પણ સ્ટોક આવી જાય તો કંઈ નવી વાત નહીં હશે. સો મારા હિસાબથી તો સ્ટોક નેગેટિવ દેખાઈ રહ્યું છે.
સ્ટોક નેગેટિવ દેખાઈ રહ્યો છે. હજી તમે પ્રોફિટમાં છો, કારણ કે તો પણ તમને અહીંયા નિયરલી સો એક રૂપિયાની આસપાસનો પ્રોફિટ થશે તો તમારે નીકળવાની કોશિશ અહીંયા કરવી જોઈએ, કારણ કે ટ્રેન્ડ નેગેટિવ લાગી રહ્યો છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને દિલીપભાઈ કટારિયા અમદાવાદથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હેલો, મેં હીરો મોટોકોર્પ લીધા છે, ત્રીસ શેર છે, પિસ્તાલીસો ચાલીસના ભાવે લીધા છે. શું કરવાનું?
જી, કેટલો વખત તમે ઊભા રહેશો?
બસ થોડો નફો મળે. હું તો નફા માટે જ લીધા હતા.
હા, ઓકે,
એટલે છ એક મહિના રાહ જોઈશ.
છ એક મહિના તમે રાહ જોઈ શકો છો. ચાર હજાર પાંચસો ચાળીસની તમારી ખરીદી છે, અત્યારના ચાર હજાર ત્રણસો ચોપનની આસપાસ કાઉન્ટર ચાલી રહ્યો છે, એટલે તમને નિયરલી બસો રૂપિયાની આસપાસનું નુકસાન થઈ રહ્યું છે. પવનજી, હીરો મોટો કોર્પ છ મહિનાના ટાર્ગેટ્સ શું લાગી રહ્યા છે તમને?
જી, ઓવરઓલ ઓટો સ્પેસમાં વાત કરીએ તો sentiment mid to long term point of વ્યૂથી positive દેખાઈ રહ્યું છે, કંઈ પ્રોબ્લેમ નથી. અને હીરો મોટોમાં પણ વાત કરીએ, છ મહિના hold કરી શકે છે, તો મારા હિસાબથી ઓબ્વિયસલી hold કરવું જ જોઈએ. મે બી એવું બની શકે કે નેક્સ્ટ સિક્સ મંથમાં ડિસેમ્બર સુધી, દિવાળી સુધી કે ડિસેમ્બર સુધી સ્ટોકમાં પાંચ હજાર પાંચ હજાર એકસોના લેવલ એક્સપેક્ટ કરી શકાય. સો એ પણ hold કરવા માંગે છે અને ટ્રેન્ડ જોઈને પણ લાગે છે કે hold કરવું જ જોઈએ.
ઓકે, તો hold કરો. તમને પાંચ હજાર પ્લસના છ એક મહિનામાં ટાર્ગેટ્સ મળવા જોઈએ, કારણ કે સેન્ટિમેન્ટ્સ આપણે ઘણા બધા પ્રો એના પોઝિટિવ અહીંયા જોઈ રહ્યા છે. બીએસઈ લિમિટેડ આજે ખાસો એવો ટ્રેન્ડ કરી રહ્યો છે અને બધા જ કેપિટલ માર્કેટ્સ, પછી એન્જલ વન હોય, સીડીએસએલ હોય, એમસીએક્સ હોય, કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે તમને?
જી, બીએસઈ તો ઓબ્વિયસલી એક આઉટ પરફોર્મિંગ સ્ટોક છે માર્કેટમાં અને આજે ફરીથી ઓલ ટાઈમ હાઈ ટચ કર્યું છે. તો જે ઓવરઓલ મોમેન્ટમ છે, મોમેન્ટમ જોઈને લાગે છે કે મે બી એવું બની શકે કે ત્રણ હજાર પણ લેવલ ટચ કરે તો કંઈ નવી વાત નહીં હશે આ સ્ટોકમાં. તો ત્યાં તો ઓબ્વિયસલી એક હોલ્ડની સલાહ છે. પ્રોબ્લેમ ખાલી ફ્રેશ બાઇંગ માટે છે કે સ્ટોપ લોસ શું રાખવું છે. જો કોઈ સ્ટોપ લોસ મેનેજ કરી શકે અને રિસ્ક મેનેજ કરી શકે તો બાઇંગની ઓપોર્ચ્યુનિટી પર ઓપોર્ચ્યુનિટી પર છે. ઓવરઓલ ટ્રેન્ડ જોઈને લાગે છે કે ત્રણ હજાર સુધીના લેવલ્સ એમાં એક્સપેક્ટ કરી શકાય.
સીડીએસએલમાં વાત કરીએ તો current rate one thousand five hundred forty રૂપીઝનો છે. એક કે શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી સિક્સટીન હંડ્રેડ અને ફરીથી એક મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો સિક્સટીન હંડ્રેડ એટી સુધીના પણ લેવલ્સ સીડીએસએલમાં પણ એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, તો બીએસઈ અને સીડીએસએલમાં તમે કામકાજ કરી શકો છો. તરુણ જાનીનો નેક્સ્ટ સવાલ છે, એનબીસીસી સાહીઠ રૂપિયાની એમની ખરીદી છે, hold કરી શકાય?
જી, hold કરવું જોઈએ. જો ઓવરઓલ જે એનબીસીસીમાં ટ્રેન્ડ છે અને જે સેક્ટર પ્લેસમેન્ટ છે, એ બધા ફેક્ટર્સને કન્સિડર કરીને મને એમ લાગે છે કે hold કરવું જોઈએ.
ઓકે, તો hold કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. એટર્નલ, સતીશ શાહનો સવાલ છે, સત્યાસી રૂપિયાના એમની પાસે કાઉન્ટર છે, hold કરી શકાય? શોર્ટ ટર્મ કે લોંગ ટર્મ માટે hold કરશો?
જી, મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી સ્ટોક થોડુંક કન્સોલિડેશનમાં છે, પણ લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે એ લાગે છે, તો obviously long term point of વ્યૂથી તો hold કરવું જોઈએ.
ઓકે, તો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી તમને hold કરવાની જ અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. શોર્ટ ટર્મ માટે હોય તો કયો ટાર્ગેટ આપ તમે આપશો અહીંયા?
શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી two hundred forty five two hundred fifty સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય.
શોર્ટ ટર્મ માટે ટુ ફોર્ટી ફાઇવથી ટુ ફિફ્ટીના ટાર્ગેટ માટે તમે અહીંયા ઊભા રહી શકો છો. સતીશભાઈ. વિનોદભાઈ પટેલ, હિન્દુસ્તાન ઝિંકના નેક્સ્ટ ટાર્ગેટ?
જી, હિન્દુસ્તાન ઝિંકમાં વાત કરીએ તો now stock is approaching to resistance level. Levels point of view વાત કરીએ તો છે four hundred seventy, four hundred seventy ફાઇવના ઝોનમાં એક રેઝિસ્ટન્સ છે. આજનો હાઈ પણ જોશો તો ઓલમોસ્ટ ફોર હંડ્રેડ સેવન્ટીનો છે અને ત્યાંથી સ્ટોક ઇન્ટ્રાડેમાં એટલીસ્ટ નીચે આવ્યું છે, તો મે બી સાઇડવેઝ થોડુંક રહી શકે શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી. એક વખત ફોર હંડ્રેડ સેવન્ટી ફાઇવના લેવલ ક્રોસ કરશે તો ફરીથી એમાં ઉપરના લેવલ એક્સપેક્ટ કરીશું અને એ કન્ડિશનમાં five hundred, five hundred ten પણ એક્સપેક્ટ કરી શકાય, પણ શોર્ટ ટર્મમાં થોડુંક કન્સોલિડેશન રહી શકે.
Okay
ઓવરઓલ ઓવરઓલ સ્ટ્રક્ચર પોઝિટિવ છે.
ઓકે, સ્ટ્રક્ચર પોઝિટિવ છે, શોર્ટ ટાઈમમાં થોડું કોન્સોલિડેશન રહી શકે છે. ચારસો પંચોતેરના લેવલ્સ ક્રોસ કરે પછી પાંચસો પ્લસના આપણે ટાર્ગેટ જોઈ શકીએ છીએ, તો અત્યારના hold કરવાની તમને સલાહ. ચિરાગ મોદી, સેલ ના સેલના કાઉન્ટર માટે એકસો પિસ્તાળીસના સાતસો કાઉન્ટર છે, શું કરવું જોઈએ?
જી, સો સેલમાં ટ્રેન્ડ પોઝિટિવ છે, પણ આજ તમે જોશો તો કે હવે હવે અહીંથી ફર્ધર અપમૂવ બતાવવા માટે સ્ટોકને કરંટ જે લેવલ છે approximately one hundred thirty rupees, one hundred thirty રૂપીઝના લેવલને ક્રોસ કરીને hold કરવો જોઈએ. એક વખત વન હંડ્રેડ થર્ટીના લેવલ hold કરશે તો મે બી આવતા દિવસોમાં વન હંડ્રેડ થર્ટી એટથી વન હંડ્રેડ ફોર્ટી સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. Overall trend sentiment momentum positive છે, તો ઓબ્વિયસલી hold કરવો જોઈએ. એક વન થર્ટી પછી વન ફોર્ટીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, તો hold કરજો વન થર્ટીથી વન ફોર્ટીના લેવલ્સ માટે. એક ક્વિક ક્વેશ્ચન, ટાઈમ નથી પણ ઉત્પલ શાહનો છે, બજાજ ઓટો કરંટ પ્રાઇસથી buy કરાય?
જી, જી, બજાજ ઓટો ઓબ્વિયસલી કરંટ પ્રાઇસથી buy કરવું હોય તો buy કરી શકાય છે. થોડુંક વ્યૂ થોડુંક પોઝિશનલ રાખવો પડશે. મને એમ લાગે છે કે કરંટ લેવલ્સથી buy કરશે જો મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી કે ટેન થાઉઝન્ડ સુધીના levels may be next six મંથમાં expect કરી શકાય બજાજ ઓટોમાં.
ઓકે, તો કરંટ લેવલથી જો જો તમે buy કરશો તો તમને ટેન થાઉઝન્ડ પ્લસના આપણે અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે. થોડુંક શોર્ટ ટુ મીડિયમ ટર્મનો તમારે રેન્જ રાખવું પડશે. પણ ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. પવનજી, તમારા કોઈ ડિસ્ક્લોઝર્સ?
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર તો નથી, પણ અમારા જે ક્લાયન્ટ છે એમને રેકમેન્ડ કર્યા હોય કે એમના પોર્ટફોલિયોમાં હોય, પૂરી પૂરી પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Thank you, have a good day.
જી પવનજી, તમારો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.